તો જય માતાજી મારા બધા મિત્રોને. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે કમિંગ સૂન દશામાનું સ્ટેટસ જોયું, મતલબ કે કમિંગ સૂન દશામાના વ્રત આવે છે, તો એ સ્ટેટસ જોયું મિત્રો. તો મિત્રો, એવું સ્ટેટસ તમારે પણ બનાવતા શીખવું હોય મિત્રો, તો મિત્રો તમારે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો રહેશે. કેમ કે જે આપણે ઓલ મટીરિયલ તમને આપેલું છે, મતલબ કે પ્રોજેક્ટ અને ઓલ મટીરિયલની ફાઇલ આપેલી છે, એમાં મિત્રો આપણે 4 અંકનો પાસવર્ડ રાખેલો છે અને પાસવર્ડ મિત્રો આપણે બબે બેના સ્ટેપમાં આપી દઈશું, તો વિડીયોમાં તમને શો થઈ જશે બબે બેના સ્ટેપમાં. તો વિડીયોને સ્કીપ ના કરતા, એટલે ચોક્કસ તમને પાસવર્ડ મળી જશે. તો ચાલો મિત્રો, આપણે વધુ ટાઈમ વેસ્ટ નથી કરતા, હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો, આવું સ્ટેટસ બનાવવા માટે સૌપ્રથમ તમારે Alight Motionની જરૂર પડશે. જો તમારી પાસે ના હોય તો તમારે Alight Motion ઇન્સ્ટોલ કરી લેવાનું છે. ઇન્સ્ટોલ કરી અને ઓપન કરવાનું છે અને મેં જે તમને પ્રોજેક્ટ આપેલો છે, આ એક પ્રોજેક્ટ એડ કરી લેવાનો છે અને ઓલ મટીરિયલની ફાઇલ ડાઉનલોડ કરી લેવાની છે. તો આટલું કરી લેવાનું છે. પછી સૌપ્રથમ તમારે આ પ્રોજેક્ટ ફૂલ પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. તો ફૂલ પ્રોજેક્ટ મિત્રો કંઈક આ પ્રકારનો હશે, તમને જોઈ શકો છો મિત્રો. તો આમાં શું શું કરવાનું છે બધું જ હું તમને સમજાવવાનો છું, તમે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોજો. તો મિત્રો, સૌપ્રથમ તો તમારે શું કરવાનું છે, નીચે આવી જવાનું છે, સાવ નીચે આવવાનું છે. નીચે આવી અને તમને આ બે ફોટા અહીંયા બતાવતા હશે મિત્રો. તો આ બે ફોટા અને અહીંયા આ ગ્રુપ જોવા તમને દેખાતું હશે. તો સૌપ્રથમ મિત્રો તમને નીચે ગ્રુપ બતાય, આ ગ્રુપ ઉપર ટચ કરવાનું છે. ટચ કરી અને એડિટ ગ્રુપમાં જવાનું છે. નીચે એમાં જઈ અને મિત્રો આપણે આમાં ફોટો એડ કરવાનો છે. તો ફોટો પર આ માથે ટચ કરવાનું છે. માથે ટચ કરી અને કલર ફીલવાળા આઇકનમાં જવાનું છે. એમાં જઈ અને આ પાછું સ્ટારવાળા ઓપ્શનમાં જવાનું છે. એમાં જઈ અને તમારે આ ફોટો એડ કરી લેવાનો છે. જે દશામાનો છે એ ફોટો એડ કરી લેવાનો છે. આ રીતનો ફોટો આપણો છે એ તમારો ફોટો એડ કરી લેવાનો છે. તો હું એ ફોટો આપણો લઈ લઉં છું અને ફોટો આમાં એડ કરી લઉં છું. આ માથે ટચ કરવાનું છે ફોટા ઉપર.
ફોટા પર ટચ કરી આ પ્લસના આઇકનમાં દાબી દેવાનું છે, એટલે આપણા ફોટોમાં એડ થઈ જશે. પછી બેક આવી જવાનું છે. આ હાઈ ક્વોલિટીનો, મતલબ કે હાઈ ક્વોલિટીનો ફોટો છે એટલા માટે તમને લો ક્વોલિટીનો ફોટો મેં આપેલો છે. બાકી પછી મિત્રો તમારે આ ગ્રુપ કદાચ નાનું થઈ જાય, અહીંયા તમે ફોટો એડ કરો, ગ્રુપ નાનું થઈ જાય તો તમારે શું કરવાનું છે, લાસ્ટમાં વહી જવાનું છે. લાસ્ટમાં જઈ અને આ પાછું ગ્રુપ ઉપર ટચ કરવાનું છે. ટચ કરી અને તમારે આ ઓપ્શનમાં આવી જવાનું છે. ટાઈમિંગવાળા ઓપ્શનમાં આવી અને તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. એટલે કદાચ તમારી લંબાઈ ઓછી હોય તો સોંગ જેટલી થઈ જશે, કેમ કે ફોટો એડ કરશો એટલે ગ્રુપ તમારે નાનું થઈ જશે. પછી મિત્રો આટલું કરી લ્યો એટલે પાછા તમને આ બે ફોટા દેખાય, એના પર તમારે માથે ટચ કરવાનું છે. આ નીચે એક ફોટો પર ટચ કરી પાછું કલર ફિલ ઓપ્શનમાં જવાનું છે. એમાં જઈ અને પાછું સ્ટારવાળા ઓપ્શનમાં આવવાનું છે. સ્ટારવાળા ઓપ્શનમાં આવી અને મિત્રો તમારે હવે આ ફોટો એડ કરી લેવાનો છે. જે આપણે આ જાજો આ રીતનો ફોટો છે, આ ફોટો એડ કરી લેવાનો છે. તો આ પ્લસના બટનમાં દાબી દઈશું એટલે આપણો ફોટો આ એડ થઈ જશે. તો આ એક ફોટો પણ એડ થઈ ગયો. પછી આ ઉપરના ફોટા પણ એમ જ કરવાનું છે. કલર ફિલવાળા ઓપ્શનમાં જશું, સ્ટારવાળા ઓપ્શનમાં જશું, પાછો એની ફોટો એડ કરી લેશું. તો આટલો આપણા બે ફોટા એડ થઈ ગયા મિત્રો. પછી આટલું કરી લ્યો મિત્રો, એટલે પાછું તમારે થોડુંક આમ ઉપર આવવાનું છે. ઉપર આવશો એટલે મિત્રો તમને આ ફોટો જે દેખાય, મતલબ કે આ વચ્ચે ફોટો દેખાય, એ ફોટોને પીએનજી એડ કરવાની છે. તો કઈ રીતના કરવાની છે એ પણ હું તમને સમજાવી દઉં. તો આ ફોટો તમને બતાતો છે મિત્રો, તેના ઉપર ટચ કરવાનું છે. એના ઉપર ટચ કરી પાછું સ્ટારવાળા ઓપ્શનમાં જવાનું છે. સ્ટારવાળા ઓપ્શનમાં જઈ, સ્ટારવાળા ઓપ્શનમાં જઈ અને પાછો આ પીએનજી ફોટો છે, આ પીએનજી ફોટો એ તમારા માથે ટચ કરી અને પ્લસના બટનમાં એડ કરી દેવાનો છે. એટલે તમે અહીંયા જોઈ શકો છો આપણો એ ફોટો આમાં એડ થઈ જશે. પછી મિત્રો આટલું કરી લ્યો એટલે બધા આપણા ફોટામાં એડ થઈ ગયા છે. પછી મિત્રો હવે તમારે શું કરવાનું છે, પાછું સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે. સ્ટાર્ટિંગમાં આવી અને મિત્રો હવે તમારે એક ઓલ એડ કરવાની રહેશે. તો આપણે જે મતલબ કે આ ડાર્કીવાળું છે, આ ડાર્કીવાળું છે ઓલ, એને માથે ટચ કરી અને આ પ્લસના બટનમાં દાબી દેવાનું છે ઉપર. એ દાબી અને મિત્રો તમારે શું કરવાનું છે, એને આ રીતના રોટેટ કરી દેવાનું છે. મૂવ એન્ડ ટ્રાન્સફર ઓપ્શનમાં જઈ આ રીતનું રોટેટ કરી દેવાનું છે. આ રીતનું નીચે તમારે રોટેટ કરી દેવાનું છે. તો હું અત્યારે 190 સાઈઝ મતલબ કે રોટેટ કરીને રાખું છું. પછી મિત્રો તમારે આ બ્લેન્ડિંગ અને ઓપોસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે. એમાં આવી અને નીચે આવવાનું છે. લાઇટિંગવાળું ઓપ્શન દેખાય એમાં જવાનું છે. એમાં જઈ એનું પેલું ઓપ્શન તમારે સ્ક્રીન મારી દેવાનું છે. આ રીતનું સ્ક્રીન મારી અને હવે મિત્રો એને તમારે સેટ કરવાનું રહેશે. તો એને માથે આમ ટચ કરી અને મૂવ એન્ડ ટ્રાન્સફર ઓપ્શનમાં જઈ અને આ રીતનું નીચે લાવવાનું છે. અને સાઇઝ મિત્રો તમારી રીતના તમારે એડજસ્ટ કરી લેવાની છે. આ રીતની સાઇઝ તમારે એડજસ્ટ કરી લેવાની છે. તો હું થોડીક સાઇઝ નાની કરી લઉં છું અને આની સાઇઝ થોડીક 1080 હું કરી લઉં છું.
1080 બરોબર રહેશે. તો આ રીતની સાઇઝ નાની કરી અને તમારે આ રીતને સેટ કરી દેવાનું છે અહીંયા, એટલે તમારી આ ઓવરલે સેટ થઈ જશે. પછી મિત્રો તમારે શું કરવાનું છે, આમ લંબાઈ જોઈ લેવાની છે, કદાચ વધારે હોય તો કટ કરી દેવાની છે. પાછળનો પાર્ટ માથે ટચ કરી અને અહીંથી પાછળનો પાર્ટ કટ કરી દેવાનો છે. આ રીતનો કટ કરી અને મિત્રો તમારે પાછું સ્ટાર્ટિંગમાં આવવાનું છે. પાછું સ્ટાર્ટિંગમાં આવી અને સોરી મિત્રો, આને પહેલાં ખેંચી અને નીચે લઈ લેવાનું છે. આ રીતનું નીચે લઈ લેવાનું છે. જે આપણે ઇફેક્ટ ગ્રુપ તમને લખેલું બતાય એના નીચે રાખી દેવાનું છે. આ જે બે ગ્રુપ દેખાય આ બંને તમને ગ્રુપ બતાવતા હશે, આ બે ગ્રુપ નીચે રાખી દેવાનું છે. પછી પાછા સ્ટાર્ટિંગમાં આવવાનું છે. સ્ટાર્ટિંગમાં આવી અને તમને એક બીજી ઓવરલે આમાં બતાતી છે, હું તમને બતાવી દઉં મિત્રો. આ રીતની બીજી ઓવરલે હશે મિત્રો. આ રીતની આ બીજી ઓવરલે છે, એને પણ તમારે એડ કરી લેવાની છે. તો પ્લસના બટનમાં મતલબ કે માથે ટચ કરીને પ્લસના બટનમાં એડ કરી દેશું. પછી મિત્રો આને માથે પાછું ટચ કરી આ ઓવરલે અને બ્લેન્ડિંગ અને ઓપેસિટીના ઓપ્શનમાં આવી જશું. એ ઓપ્શનમાં આવી અને તમારે લાઇટિંગનું ઓપ્શન તમને એ બતાય, આ લાઇટિંગના ઓપ્શનમાં આવી જવાનું છે. લાઇટિંગના ઓપ્શનમાં આવી અને તમારે સ્ક્રીન મારી દેવાનું છે. આમાં પણ સ્ક્રીન મારી દેવાનું છે. તો આને પણ આપણે સ્ક્રીન મારી દેશું અને આની સાઇઝ થોડીક ફિલ કમ્પ્રેસ એરિયા કરી લેજો. થ્રી ડોટમાં જઈ અને આની સાઇઝ કદાચ નાની મોટી હોય તો એટલા માટે તો અહીંથી ફિલ કમ્પ્રેસ એરિયા કરી લેજો આ રીતની, એટલે સાઇઝ બરોબર થઈ જાય. પછી મિત્રો આટલું કરી લો એટલે આની પણ સાઇઝ જોઈ લેવાની છે. લાંબી ટૂંકી હોય તો તમારે આ શું કરવાનું, કોપી પેસ્ટ કરી લેવાનું છે. આ રીતના માથે ટચ કરી અને અહીંથી કોપી કરી લેવાનું છે. આ ઓવરલે કોપી તમને બતાવતું હશે, કોપી લેયર, તો કોપી લેયર કરી લેવાનું છે. કોપી લેયર કરી અને આની લાસ્ટમાં આવી જવાનું છે અને અહીંયા એ જ ઓપ્શનમાં જે પેસ્ટ કરી દેવાનું છે અને લાસ્ટ બીટ મારશે, અહીંયાથી પાછળનો પાર્ટ કટ કરી દેવાનો છે. તો મિત્રો આટલું આમાં કરવાનું છે મિત્રો. પછી મિત્રો આટલું કરી લ્યો એટલે તમારે હવે બીજું આમાં થોડુંક કામ કરવાનું છે. તમે વિડીયોને સ્કીપ ના કરતા, કેમ કે તમને સમજાય છે નહીં. પછી મિત્રો આટલું કરી લ્યો, પાછું સ્ટાર્ટિંગમાં આવવાનું છે. અહીંયા સ્ટાર્ટિંગમાં આવી અને તમને અહીંયા આ ગ્રુપ જોવા મળતું હશે, દેખાતું હશે, તો એના પર ટચ કરવાનું છે. એના પર ટચ કરી અને તમારે આ થ્રી ડોટમાં જવાનું રહેશે મિત્રો. થ્રી ડોટમાં જઈ અને તમને અનગ્રુપનું ઓપ્શન જોવા મળી જશે મિત્રો. તો આ તમારે અનગ્રુપ કરી દેવાનું છે એટલે આપણી બધી ઇફેક્ટો આમાં લાગી જશે. આ રીતની ઇફેક્ટો આમાં લાગી જશે મિત્રો, તમે જોઈ શકો છો આ રીતની ઇફેક્ટ લાગી જશે. એટલે આટલું તમારું કરી લેવાનું છે એટલે આપણું સ્ટેટસ બનીને રેડી થઈ જશે. હું થોડુંક તમને સંભળાવી દઉં, તમે જોઈ શકો છો મિત્રો આપણું સ્ટેટસ આ રીતનું બનીને એકદમ આ રીતનું એકદમ બનીને રેડી થઈ જશે. કાંઈ જ કરવાની જરૂર નથી મિત્રો, તમારે આ રીતનું એકદમ બનીને રેડી થઈ જશે. પછી મિત્રો તમારે આમ જોઈ લેવાનું છે, બધું પાછળ બધું કમ્પ્લીટ છે આ રીતનું.
એટલે બધું કમ્પ્લીટ તમારે થઈ જાય. એટલે અહીંયા તમારે બેક આવી થોડુંક અને આ સેટિંગની બાજુમાં જે આઇકોન છે એમાં જવાનું છે. એમાં જઈ અને મિત્રો તમારે જે પણ તમે સાઇઝ રાખતા હોય એ સાઇઝ રાખી દેવાની છે. તો હું અહીંયા 1080 રાખું છું, આ રીતની 1080 રાખું છું સાઇઝ. 1080 રાખી અને મિત્રો અહીંયા તમને એક્સપોર્ટનું ઓપ્શન જોવા મળતું હશે મિત્રો, આ એક્સપોર્ટમાં મારી દેવાનું છે એટલે આપણો સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ ને શેર જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય દશામાં જરૂરથી લખી નાખજો. બાકી મિત્રો આવા જ વિડીયો તમને એડિટિંગના ગમતા હોય મિત્રો, તો મિત્રો આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, કે આપણે આમાં કંઈક નવું નવું લાવવાની કોશિશ કરશું. તો ચાલો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તે લગી મારા બધા મિત્રોને જય માતાજી.